આજે ડાભેલ ગામના જે દીપકભાઈ હળપતિ અમારા દીકરા અમારી વચ્ચે નથી રહ્યા, એમના પરિવારને આ દુઃખની ઘડીમાં સાંત્વના પાઠવવા અને પ્રકૃતિ એમને શક્તિ આપે એ પ્રાર્થના કરવા માટે અહીંયા અમે ઉપસ્થિત થયા છે. ત્યારે એક ગાય ન મારવાના ના પાડવાથી જે પ્રકારે અમારા દીકરાની હત્યા થઈ છે, અમારા ભાઈની હત્યા થઈ છે, શું ખૂબ જ દુઃખદ બાબત છે. ગુજરાત સરકાર કાયદા વ્યવસ્થાની વાત કરે છે, ગોરક્ષાની વાત કરે છે, ત્યારે એમની રાજનીતિ ગાયથી ચાલુ થાય છે અને અહીંયા ખુલ્લેઆમ ગાયો જ્યારે મરાતી હોય ત્યારે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી એનો પણ ખુલાસો કરવો જોઈએ. અને અમારા દીકરા પર જેમણે હુમલા કર્યા એ તમામ લોકો ને આમાંથી ઘણા લોકોને હજુ પકડવામાં નથી આવ્યા, તાત્કાલિક અસરથી એમને પણ પકડવામાં આવે અને કડકમાં કડક સજાની જોગવાઈ કરવામાં આવે, ફાસ્ટેગ કોર્ટમાં એ કેસ ચલાવવામાં આવે એવી અમારી માંગણી છે. આજે અમે આવીને અમારા બેન છે, એમના નાના નાના એક દીકરો ને એક દીકરી છે, એમને એમના જીવન નિર્વાહ માટે જે કંઈ આપવા જેટલું હતું અમારી યથાશક્તિ પ્રમાણે અમે મદદ પણ કરી છે. આદિજાતિ મદદનીશ કમિશનરને અહીંયા બેઠાથી જ અમે વાત કરી અને સહાય માટે પણ એમની જે કંઈ નિવેદન છે, એમના ડોક્યુમેન્ટ છે એ લઈને તાત્કાલિક અસરથી સહાયના ફોર્મ પણ ભરવામાં આવે અને સરકારની ગાઈડલાઈન મુજબ એને સહાય પણ મળે એ દિશામાં પણ અમે કાર્યવાહી કરાવી છે. ત્યારે જે પ્રકારે અવારનવાર આ પ્રકારની ઘટનાઓ ઘટે છે, જમીનદારો દ્વારા આ પ્રકારના માથાભારે ઈસમો દ્વારા અમારા લોકોને રંજાડવામાં આવે છે અને મરી જાય ત્યાં સુધી મારવામાં આવે છે, એ અમે હવે સહન કરવાના નથી. આવનારા દિવસોમાં જો આ જ પ્રકારની ઘટના બીજી બનશે તો અમે ખૂબ મોટું આંદોલન પણ કરીશું અને એવા તત્વોને જે પ્રકારની અમારી ભાષામાં જવાબ આપવાના થશે એ પ્રકારના અમારી ભાષામાં જવાબ પણ અમે આપવા તૈયાર છે.